કમોસમી વરસાદના માવઠાએ ફરી એકવાર જગતના તાતની કમર તોડી નાખી છે. સુરતના ઓલપાડ તાલુકામાં કમોસમી વરસેલા વરસાદના કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોએ ડાંગરને રસ્તા પર સુકવવા મૂક્યો હતો, પરંતુ વરસાદ આવી જતા થોડો ઘણો સુકાયેલો પાક પણ અહીંયા પલળી ચૂક્યો છે. ખેડૂતોએ રસ્તા પર ડાંગરનો પાક સુકવ્યો હતો, પરંતુ ફરી વરસાદ આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ખેડૂતો કુદરત સામે લાચાર બની ગયા છે.
આમ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ પાક જો લેવાતો હોય તો ડાંગરનો પાક લેવાતો હોય છે અને આ ડાંગરનો પાક રોકડીયો પાક છે, કારણ કે વર્ષમાં બે વાર લેવાતો હોય છે એટલે આર્થિક રીતે ખેડૂત પાસે પૈસા રોકડા આવી જતા હોય છે. એટલે ઓલપાડ તાલુકામાં સૌથી વધુ ડાંગરનો પાક લેવાતો હોય છે. અને આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો આ ભટગામના, ઓલપાડ તાલુકાના ભટગામના આ દ્રશ્ય છે. અને આપ જોઈ રહ્યા છો કે ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ પહેલા જ માવઠામાં જે ડાંગર પલળી ગયો હતો એ ડાંગર ખેડૂતોએ મશીન દ્વારા કપાવી ગામની સીમમાં, ગામમાં અને રોડ પર સુકાવવા માટે લાખ્યો હતો. પરંતુ ફરી એકવાર આજે વહેલી સવારે માવઠું આવતા તમામ સુકવવા નાખેલો ડાંગરનો પાક ફરી પલળી ગયો છે. એટલે કે માવઠાનો માર ખેડૂતોએ ફરી એકવાર સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે, કારણ કે ખેડૂતને ગયા વર્ષની કર હજુ ગઈ નથી, ત્યાં આ વર્ષે ફરી માવઠાના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. અને ઓલપાડ તાલુકામાં ગામે ગામ આ દ્રશ્ય છે. એક તરફ વરસાદ શરૂ થઈ ગયો છે, વહેલી સવારથી સતત વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો પોતાનો ડાંગરનો પાક બચાવવા માટે મરણિયા બન્યા છે. જાહેર રસ્તા પર જે ડાંગરનો પાક સુકાવા નાખ્યો હતો તે હવે તેઓ ભરી રહ્યા છે, કારણ કે ડાંગરનો પાક ફરી પલળી ગયો છે. આપણી સાથે ખેડૂત છે, કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
મારું નામ છે જસવંતસિંહ અભયસિંહ રાઠોડ. હું રાજનગરનો રહેવાસી છું. આમ ને આ પરિસ્થિતિ તમે જો, આ બધું ભાતનું એવું પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે કે વાત નહીં થાય. ચોમાસામાં ગયા વખતે તે પણ નુકસાન થયેલું, આ વખતે પણ પાછું ભાવતું ભારે છે ને બધું કાપવાનું હજુ અટવાય ને કાપા કેવી રીતે કરવું એવું અઘરું પડી ગયું છે. એટલે હવે શું કરવું ને સરકારો કંઈ એમાં બહુ ધ્યાન આપતી નથી. ખેડૂતનું તો મરો જ આવડી ગયેલો છે બધી વાર રીતે, ને ખેડૂત દાડે દાડે દેવા દાડે જ થવા બાગ્યો છે. જ્યારે ડાંગરનો પાક કાઢવામાં આવે છે ત્યારે જ માવઠું આવી જાય છે ને ભારે માવઠું આવે છે એવું કહે છે, એટલે નુકસાન તો ભારે જ થવાનું છે. આ
આજે પલળી જવાથી કેટલું નુકસાન છે ખેડૂતોને?
એ 50% જેવું નુકસાન થઈ જાય અને કાઢવાનું જ અઘરું પડી જાય છે. એટલે બધું અડધો,
એટલે અડધો ડાંગરનો પાક હજુ કાઢ્યો છે તે પલળી ગયો છે અને બાકીનો ખેતરમાં બગડી ગયો છે, એટલે ડબલ માર છે.
બગડી ગયો છે, એટલે ડબલ માર પડવાનો આ બધો આવું છે બધું.
ખેડૂતની સ્થિતિ પર કેવી, પરિવાર પર કેવી એની અસર થવાની?
અરે બહુ ગંભીર અસર થાય છે આની, કારણ કે પાક ભાત પર તો જીવન હોય એનું બે પાક અમે બનાવીએ છીએ ભાતના, એમાં પરિસ્થિતિ ગંભીર, આવું પાક નુકસાન થઈ જાય રહી હું પછી ખેડૂત પાસે તકલીફ આવે છે.
આ હતા ખેડૂતો. તેઓ કહી રહ્યા છે કે માવઠાએ ખેડૂતની કમર તોડી નાખી છે, કારણ કે માવઠાના કારણે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતને ભારે નુકસાન થવાનું છે, કારણ કે અડધો પાક જે ડાંગર છે તે રોડ પર છે અને બાકીનો ખેતરમાં છે. હવે ખેડૂત પાસે સમય નથી કે શું કરવું, કારણ કે હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે માવઠાની, અને હવામાન ખાતાની આગાહી મુજબ આજે વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે અને જગતનો તાત હવે ઉપરવાળા જે જગતના તાતના ઉપર જે તાત છે તેનાથી તે હવે ફરિયાદ કરી રહ્યો છે અને આ કુદરત પણ જગતના તાતનો જાણે વેરી બન્યો હોય એમ ખેડૂતને એક પછી એક માવઠા મોકલીને જાણે નુકસાન કરી રહ્યો હોય એવું અનુભવ થઈ રહ્યો છે. અને ખેડૂત કહી રહ્યા છે કે હવે જવું તો કોની પાસે જવું, કારણ કે તેમની સાથે કુદરત રિસાયો છે. Kiransinh Gohil, news capital.